નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. તાલીમ શરૂ થાય છે. ફુવાની ઘણી રાહ જોયા પછી એ આવે ત્યારે જમાડી લેવાનું પાડોશીને કહી ખુશાલે સુખલાલને પોતાની સાથે પોતાના ઘરાક લત્તાની પીછાણ કરાવવા ઉપાડ્યો. નાનકડી હાટડી પર જઈ તાળું ખોલતા પહેલાં ખુશાલે હાટડીના ઉંબરે હાથ લગાડી લગાડી ત્રણ વાર આંખોને અડક્યાનો ને પછી તાળું ખોલતો ખોલતો એ કહેતો ગયો, સારા પ્રતાપ આ હાટડીના. 12 મહિના સુધી એણે મને સંઘર્યો તો. ઓરડી રાખવાનું ભાડું કયા ભાઈના ખિસ્સામાં હતું ને ભાડું થયું તે દી કયો ભાઈ ગૃહસ્થીના માળામાં વાંઢાને ઓરડી દેવાનો હતો. અહીં સૂતો ને અહીં જ ખાતો. અહીં સૂતો એ શબ્દો બોલાયા ત્યારે હાટડી ઉઘડી હતી ને ખુશાલ એક પાટીવાળા વેતરાના સુડલામાં વાસણો મુકાવતો હતો. સુખલાલે જોયું કે આ હાટડીમાં પહોળાઈ એ લંબાઈએ 5 ફૂટનો આદમી સૂવાની સ્થિતિમાં પૂરો સમાય તેટલી જગ્યા નહોતી. અહીં સૂતા? એણે અજાયબ બનીને પૂછ્યું. તૂટિયા વાળીને સૂઈ શકાતું? બે વાર ચોરી થઈ ગઈ. કોઈને ત્યાં સૂઈ જવું પોસાય? તૂટિયા વાળ્યા હોય એટલે સૂતાના સૂતા ને જાગતાના જાગતા. તૂટવાઈ જાય તો ચાર દાડીએ ચોપાટીના વેફરામાં ફગાવી નાખીએ. ભાઈ, ચંપી તો ચીજ છે ચીજ. એકલવાયા આદમીની મા કહેવાય ચંપી મુંબઈમાં તો. હવે ચોરી નથી થતી. લે, જવાબ દે આને. ઓ તાત્યા, કહેતે કહેતે ખુશાલે સુખલાલ સામે આંખનો ચિમકારો માર્યો. પાટીવાળાના મોં પર નાની છોકરીના જેવી શરમની છાયા પડી ગઈ. એણે પોતાની ભાષામાં જે ગોટો વાળ્યો તે પરથી સુખલાલ આટલો ભાવ તો પકડી શક્યો કે આની ચીજો ચોરતા પહેલાં વિઠોબા મને આંધળો ભીતે જ કરે. હું મોટર ખટારામાં ચગદાયેલો તે દિવસે મારી સારવાર આ શેઠે જ કરેલી. મને ભાત ભેળો પણ એ જ કરે છે. એનો તો ઘણા ઉપકાર. બસ ચલ્લા, કહી ખુશાલે ટોપલું ઉપાડવા માંડ્યો. નહીં શેઠ, હજી વજન નથી થયું. જાસ્તી વાસણ મૂકો. ઘાટીવાળાએ સામેથી વધુ બોજ માગ્યો.
હવે મરી રહીશ ઠાલો ને. આજે તો થોડુંક જ રખડવું છે. કહીને ખુશાલે ટોપલો પાટીવાળાના શિર પર ચડાવ્યો. ઉપર ત્રાજવાને તોલા મૂક્યા. ધોળે દિવસે પણ જે લત્તા બીકાણા લાગે, મુંબઈમાં ને મુંબઈમાં જે લત્તાઓ 500 માઇલ દૂરના પરદેશી પ્રદેશો લાગે, એકાદ ચહેરો પણ જ્યાં પરિચિત રેખાઓવાળો ન મળે, પ્રત્યેક મોં પર જ્યાં વાત વાતમાં હુલ્લડની પ્યાસ ડોકિયા કરતી લાગે, એવા દેશી લત્તામાં ને પરદેશી લત્તામાં આગળ આગળ ચાલતા ખુશાલનો કંઠ કોણ જાણે કેવી જુગતી કરીને વિચિત્ર જાતના અવાજો કાઢતો ગયો. ડેન્ચી, ડે ડેન્ચી, હાંડી, હાંડી. કોઈને ચાચા તો કોઈને ખાસાબ કહીને બોલાવતો, કોઈને સલામ આલેકુમ કહી અદબ કરતો ને કોઈ બીજાને ક્યું રે મિયાં, ઠેઠણેક જેવા ઠેકડીના બોલે બોલાવી સામેથી મહેરબાન ખુશાલભાઈ, અરે યાર આતે ભી ને, એવા વિનયભર્યા શબ્દો સાંભળતો ખુશાલ જૂના ગરાકોની મોહબ્બત કરતો ગયો. વગર ઉઘરાણીએ પણ સામે ચાલી કેટલા ગ્રાહકો એને શર્મિંદા શબ્દોમાં કહેતા હતા કે લડકે કી કસમ ખુશાલભાઈ, આતે મહીને મેં પૈસા ચુકા દૂંગા, ન ચુકાઉં તો તુમ મેરે જૂતે ઔર મેરા મુંહ. ફિકર નહીં ફિકર જનાબ, ખુશાલનો એ જ જવાબ હોય. સૌને ખુશાલ સુખલાલની પીછાન દેતો ચાલ્યો. આ મારો નાનેરો ભાઈ છે. હવે પછીથી એ વેચવા નીકળશે. એ આવે ત્યારે બોણી કરાવવાની છે, સમજ્યા? આ લત્તાઓમાં બેધડક ફરવાની એક ચાવી છે, તે તને હું આપી દઉં, સુખા. એમ કહીને ખુશાલભાઈએ સુખલાલની નજીકમાં જ એ કાનમાં કહ્યું, ભાઈ, માણસને જાણે જોતો જ ન હોય એવો આંધળો ભેદ બની જજે. શંકાની નજર પડશે ને તો તું જીવતો પાછો નહીં આવ. વળતા ખુશાલે હાફ ફાસ્ટ ખ્રિસ્તીઓના ને યુરેજનોના લત્તા સંસરો માર્ગ લીધો ને ડેંચી, સોસપેન, ફ્રાયપેન એવા તદ્દન બદલેલ સૂરોમાં ટોકા કાઢ્યા. સુખલાલને તો કૌતુક જ થઈ ગયું. ઘોઘરા અવાજના ઘૂઘરા ખખડાવતા આ ધીંગા ગળામાં નોખા નોખા નિમંત્રણ સ્વરોની બંસીઓ ક્યાંથી ને કોણે ગોઠવી હતી? યુનિયન સીલ, મેમસાબ, બેસ્ટ ક્વોલિટી એમ કહેતો ખુશાલ એક મકાનની સીડી પાસે ઊભો રહ્યો. સામેથી યુવાન જેવી ગોરી ઓરત સફેદ કપડે ઉતરતી હતી. તેણે નો, આજ નહીં લેના એટલા શબ્દો બોલવાની સાથે જ સુખલાલની સામે નજર તાકી. એ સીડીના પગથિયા પર હતી ત્યાં જ એકદમ સ્તબ્ધ થઈ ગઈ. એના મોંમાંથી ચૂકેલા ઉદ્ગારો નીકળ્યા, Who's this? એ કોણ? સ્માર્ટી? સુખલાલ પણ તાકી રહ્યો. આ તો નર્સ લીના હતી. You little devil! અરે તું દૈત્ય નાનકડા! કહેતી એકદમ બબ્બે પગથિયે કદમ ભરી નીચે આવી. જાણે લસરતી આવી. ખુશાલ ખાસિયાળો પડી ગયો. અંગ્રેજી ભાષાના ડેંગચી, saucepan, fry pan, best quality વગેરે દસેક શબ્દોથી વધુ જ્ઞાન નહીં ધરાવતો ખુશાલ ઘડીભર તો ભ્રમણામાં પડ્યો. આ શું સુખલાલને મારવા ઘસે છે? છોકરીની કંઈ દ્રષ્ટિભૂલ થઈ કે શું? તું અહીં? નર્સ લીના હેતના જળજળિયાથી છલકતી આંખો લઈ હસતી ઊભી. મને કાંઈ જ નથી હવે, નર્સ બાબા. લીનાને બાબા શબ્દે બોલાવનાર ઇસ્પિતાલના મહેંતરો પાસેથી શીખી લીધેલો, પણ આજે પહેલી જ વાર વાપરેલો એ લાડ શબ્દ હતો. You stupid! એમ બોલતી લીના શોકાતુર અને રોષિત ચહેરે ખુશાલ તરફ ફરીને બોલી, આને કોણ બહાર લઈ આવ્યું? તમે કોણ છો? તમારે એ શું થાય? એને મારી નાખવા કેમ ફર્યા છો બધા? કમબખ્ત, મારા દોક્તરોનો એ અપરાધ હું કદાપિ નહીં માફ કરું. મેમસાબ, એ તો મારો નાનેરો ભાઈ છે. આજ સુધી એ મરતો હતો ત્યારે તમે ક્યાં છુપાઈ રહ્યા હતા? અહીં કેમ કાંધ મારવા કાઢ્યો છે એ બચ્ચાને? મેમસાબ, એમ કહીને સુખલાલે પોતાને પેટ પર હાથ પટક્યો. ઇસકે લીએ. શું કરીને? યુનેટસિલ બેચીને. આજ તો આપે એની બોણી કરાવવી જોઈએ. કમ ઓન, કમ ઓન, ઉપર આવો એમ કહેતીને પાછી ફરીને સીડીના બબ્બે ત્રણ ત્રણ પગથિયાને છલાંગોમાં દબાવતી ઉપર ચડી. પાછળ સુખલાલે શરમાતા સુખલાલની બોચી પકડી. હવે ઝટ આગળ થા ને છોકરી, લખમી ચાંદલો કરવા. એ શબ્દો સાથે એને આગળ કર્યો. પાછળ પાટીવાળાને છેલ્લે પોતે. નર્સ લીનાએ પોતાનો ખંડ ખોલ્યો. પહેલું જ કામ અંદર ઝટ ઝટ પ્રવેશી જઈને પોતે મેજ પર ગોઠવેલી એક તસવીર પર પડદો ઢાંકી દેવાનું કર્યું. એ ઢાંકી દીધેલી તસવીર ઉપર છાંય કરતી મોટી એક માટીની આકૃતિ બાળગોપાળ ઈસુ ખ્રિસ્તને ખોળામાં લઈને ગમગીન બેઠેલી કુમારિકા મેરી મૈયાની હતી. તેની પાસે એક પિત્તળના ત્રિશૂળકાર સ્ટેન્ડમાં ગોઠવેલી ત્રણ મીણબત્તીઓ જલતી હતી. સ્માર્ટી, ઇધર બેઠો, તુમ ઇધર બેઠો એમ કહીને એણે સુખલાલને બરાબર એ ઢાંકેલી તસવીરની નજીક જ ખુરશી આપી. મીણબત્તીના ત્રણેય દીવા સુખલાલના લલાટ પર અને આંખોની અંદર જાણે ભર્યા હોજમાં સ્નાન કરવા પડ્યા હોય.
ને એવી રીતે પ્રતિબિંબ બની રહ્યાં. સુખલાલનું કલેવર ક્ષીણ છતાં લગભગ પારદર્શક કાચને મળતી એની ચામડી હતી. વીસેક વર્ષનું એનું વય છતાં હજામતને માટે એનું મોં તૈયાર થયું નહોતું. ઓરડામાં આમતેમ ઘૂમીને બારી-બારણાં ખોલતી લીનાના મોં તરફ તાકી રહેલું સુખલાલનું મોં ત્રણ દીપકોના પ્રકાશ ઉપરાંત ચોથી એ માનવ દીપકાની પ્રભાને ઝીલતું હતું ને તેથી વધુ ગમે એવું લાગતું હતું. ખુશાલ જરા છેટેથી ખુરશી પર બુલડોગની જેમ ઢબે બેઠો બેઠો સુખલાલને નિહાળતો હતો. સુખલાલ ઘડીભર તો ખુશાલને પણ નમણો ને ભાવ નીતરતો ભાસ્યો. લીનાને પણ એ હજુ વણસમજ્યે ભાવે નિરખતો હતો. દાણાના દલાલો થોકબંધ કોથળામાંથી બબ્બી મારીને વાનગી જોતા હોય છે તે જ ડસકું રીતે ખુશાલ પણ લીનાના શીલની જાત ને બુદ્ધિની બબ્બી મારી તપાસતો હતો. લીનાએ એક જૂની થઈ ગયેલી નેતરની ખુરશી પર બેસીને પછી પૂછ્યું, પ્રથમ તો મને સમજાવો, આ બધો શો તમાશો છે? હું તો આશ્ચર્ય પામું છું. ખુશાલબાઈએ આ પાકી સાકરટેટીની બની શકે તેટલી દળદાર ડગડી કાઢવા તૈયારી રાખી. મારો સગો નહીં પણ દૂરનો ભાઈ છે. મારો આ વેપાર છે એમાં એ વેચાણ કરશે, તેનો નફો કરશે. હું તો પરિચય કરાવવા નીકળ્યો છું. મેમસાબ, તમારા જેવાનો વસીલો મળ્યા પછી સુખલાલ ન્યાલ ન થઈ જાય તો શું? અને તો અમારે ઝટ પરણાવવો છે. અચ્છા, લાઇએ ઇધર, સ્માર્ટી કે લિયે. યે દો, યે દો, યે રખો, યે, યે ઔર યે ભી મેમસાબ. સુપરિચિત ક્વોલિટી સુખલાલ કે લિયે. સુખલાલે પણ વગર કહ્યે ઠામ ઉમેર્યા ને વજન કરવા ત્રાજવાં ઉપાડ્યાં. વજન નહીં માંગતા. વજન ક્યા, અંદાજ બોલો. યે લો, કહીને 10 રૂપિયાની નોટ કાઢી. એટલા બધા એને જોતા નહીં હોય. જોઈએ તેટલાં જ વાસણ આપો. સુખલાલ ડરતો ડરતો ને સુખલાલની જડસુ હિંમતથી ઊભરાતો ધીરે સ્વરે કહેતો રહ્યો. તેના જવાબમાં જીભના તદ્દન ગોટા વાળીને આંકડો તૈયાર કરતે ખુશાલે આ શબ્દો ઉચ્ચાર્યા, ડાપણ વધાર્યા મા, વેપલો એમ ન થાય. આપણે ક્યાં ઠગાઈ કરીએ છીએ? એની ઉલટેથી એ લ્યે છે ને બક્ષિસ કરવી હોય તો તે પણ સુપાત્રે દાન છે. આ શબ્દો બોલીને ખુશાલભાઈએ કેશમેમો ફાડ્યો. 9 રૂપિયા ને 2 આના થયા. 14 આના આપકો પીછે દેતા હું. નહીં, કુછ જરૂર નહીં. સ્માર્ટી કે લિયે. ઇધર ફેર આના. બહોત લોગ હમારે વાલા હૈ. હમ સબકે ઘર ઘર લે જાયેગા તુમકો. સ્માર્ટી અમે સવારે જ આપની સલાહે હોસ્પિટલે ગયા'તા. ખુશાલભાઈએ કહ્યું. દિમાગ અચ્છા નહીં થા. એટલો જવાબ દઈને એણે જલતી દીપિકા તરફ ને તે પછી સુખલાલ તરફ નજર પાથરી. ને એને આગલા દિનની વાત યાદ આવી. અરે સ્માર્ટી, દોપહેર કો તુમ ચલ ગયા. પીછે વો આઈ થી, વો તુમ્હારી કોન થી? કઝિન થી કે શેઠાની થી? ઉસકે સાથ મેં એક બડી લેડી ભી થી. મેરા તો દિમાગ ચાટ ગઈ. પૂછ પૂછ કર બેજાર કર દિયા કે પેશન્ટ કહાં ગયા, દેશ મેં ગયા, કિસકે ઘર ગયા, ઉસકા સરનામા નહીં રખ ગયા. ઔર વો બડી લેડી, મોસ્ટ બ્યુટીફુલ મધર, કિતની ખૂબસૂરત માં થી. બસ નિકાલને લગી પૈસા, હમકો દેને લગી. કાંઈ કો માલુમ? બોલે કી નરસ સાહબ ઇનસે સુખલાલ કુ સાર કર દિયા. હરખ મેં ખરજો હો હો હો. એવું બાલુચલ હાસ્ય લીનાના ગુજરાતી અક્ષરોને ચીપી ચીપી બોલવાના પ્રયત્નને જોડાઈ ગયું. કોણ હશે એ બંને? એકને તો ઓળખી. સુખલાલના દિલમાં હરફાળ ભરતી લાગણી ધસી. સુશીલા જ હોય, અન્ય કોઈ ન હોય. એટલી કુમાસથી કોણ બીજું ક્યાં ગયા તેનો પત્તો ન પૂછે. પણ સાથે બીજું કોણ હતું? એની માતા? નહીં, એને તો સુખલાલે જોઈ હતી. જરી જરી જાણી પણ હતી. લીનાએ વર્ણવેલું માતૃભીનું રૂપ અને ધર્માદો કરવા માટે પૈસા કાઢી આપવાની ઉદારતા એ સુશીલાની જન્મદાત્રીમાં ન સંભવે. મોટાં સાસુ હોવાં જોઈએ. ભદ્રતાની એ ભરયૌવન મૂર્તિ આ જુવાનના નેત્રો સામે તરવરી ઊઠી. લીનાને ઘેરથી નીકળ્યા પછી સારી એવી વાર સુધી સુખલાલ અબોલ રહ્યો. આવી ઉજળી બુણી થયા છતાં એણે ખુશાલી દેખાડી નહીં. આખરે ખુશાલભાઈએ જે ચૂપ કીધી તોડી. સુકૂન કંકુના થયા. હેં સુખા, વેલાને ચડાવની વાડ મળી ગઈ. હવે તારો ગભરાટ માતર ગયો જાણજે. ફક્ત એક મંત્ર ન ભૂલજે, નજર ચોખ્ખી હશે તો જગત ઝખ મારે છે. ખુશાલના છેલ્લા બોલમાં એના અંતરનો ભયનો ઓછાયો હતો. વણપરણેલી ગોરી, જીવતા માણસના માંસ ચામડાં ચૂથનારી ને મળમૂત્ર ધોનારી એક ઇસ્પિતાલની નર્સ એ જો જુવાન હોય તો ભય જન્માવનારી બને છે એવી ખુશાલની માન્યતા હતી. છતાં આ જૂના વર્ગનો આદમી જે ફિલસૂફી ધરાવતો હોય તે ફિલસૂફી નિરોગી હતી. એણે સુખલાલને કહ્યું કે આપણે આંખ ચોખ્ખી રાખીએ એટલે દુનિયા ઝખ મારે છે. એણે સામા માણસો તરફથી આવતી લાલચોની વાતો કરી નહીં. સ્ત્રીઓ આવા કે તેવા ફાસલા બિછાવે છે તે પ્રકારનો વિષય છેડાયો નહીં. આપણે તો પોતે જ સાંભળીને ચાલવું એવી જ એ વિચારસરણીમાં એક મજા હતી. ફણાલી ઠીકણી કે લોકડી બાયડીઓને નામે નબળી વાતોય વિચાર તત્વવાળા લોકોના મોંમાંથી નીકળી જ શકતી નથી. ઇસ્પિતાલે ઈ કોણ બે જણીયું આવ્યાની વાત હતી, હેં સુખા? સુખલાલે આ પ્રશ્ન પૂછનાર સુખલાલની સામે શરમાતે મોંએ જોયું. તારી વહુની.
મારાં મોટાં સાસુ પણ ભેળાં હશે એમ લાગે છે. સુખલાલે એ જવ વાળતાં વાળતાં એક રોમાંચ અનુભવ્યો. દુનિયાની એક છોકરીને જરીકે પ્રાપ્ત કર્યા સિવાય, એને સ્પર્શવા કે પૂરી જોવા પણ પામ્યા સિવાય વાતોમાં પોતાની વહુ તરીકે ઓળખાવી શકાય છે, એ મનમાં માની શકાય છે એ તો નપાવટ છોકરાનેયે પૃથ્વીથી એક તસુ અધ્ધર ચાલવાની તાકાત દેનાર વાત છે. મંદવાડમાં ઊઠ્યો છો તોયે જઈને સાસુને પગે તો લાગી આવ. ઈ તને ગોતવા ક્યાં આવવાના હતા? ખુશાલે વિનોદ કર્યા. સુખલાલે નિરુત્તર રહેવું જ પસંદ કર્યું. સાસરિયામાં પોતાનો હઠધૂત થવાની વાત બેશક પૂરી જાણતી હશે, છુપાવવાનો પ્રયત્ન કરવાનો નહોતો, પણ પોતાને મોંએથી પોતાની જ અપમાનકથા ન કહેવામાં જે એક સભ્યતા રહેલી છે તે સુખલાલમાં સ્વાભાવિક હતી. પોતાની કોમળતાનું ગાન કોઈ પણ દિલસોજ સ્નેહીને અથવા દિલસોજીનું ડોળ કરનાર વિનોદલક્ષી માણસને સંભળાવીને થોડી સહાનુભૂતિની હૂંફ મેળવવાની સુખલાલની પ્રકૃતિ નહોતી. એ વારસો એના ગામડિયા માતાપિતાનો સ્વભાવનો હતો. એ મનોદશા શીખવી શીખાતી નથી, ઘડી ઘડાતી નથી. પ્રથમ તો સાંભળેલું. સુખલાલભાઈએ વાત ચાલુ રાખી કે છોકરી તો છેલછબીલી હતી. બૂટમોજાં પહેરતી ને હાથમાં મઢછત્રી રાખી ફરતી. હમણે હમણે માણસ વાતું કરે છે કે છોકરી તો સારી નીવડી છે. અગાઉની એ ખોટી વાતો. એટલું જ બોલીને સુખલાલ અટકી ગયો. જેના પર પોતાનો હજુ કશો જ હક નહોતો તેના વતી પણ પોતે શા માટે બચાવ આગળ કર્યો એ પ્રશ્ન એના મનમાં રમ્યો. ઘડી પછી એને જ નવો વિચાર ઊપડ્યો કે પેલા વિજયચંદ્રને થનારી એ કન્યાની સુકૃતિની મારે શી રીતે આટલી રખેવાળી કરવી પડે છે? એ મારી નથી થઈ શકવાની છતાં મનને કોણ એમ ગોખાવ્યા કરે છે કે એ તારી છે, તારી છે, તારી છે. તારા બાપા કેમ કાયર થઈ ગયા છે? કાયર? હા, એ તો વેવિશાળ મેલી દેવાની વાત કરે છે. મેલ્યા એ શબ્દ સુખલાલ જ બોલ્યો કે બીજો કોઈ, તેની જાણે કે ખાતરી કરવા ખુશાલે સુખલાલની સામે તાક્યું. સુખલાલ બબડતો હતો, શા માટે મેલું? સુખલાલના મોં પર દગેલા રુધિરની લાલાશ હતી. સાબાશ, ભંડ! એટલું બોલીને સુખલાલ અટકી ગયો. રખીની આ હિંમત હજુ કાચી હોય ને કદાચ વધુ તપાસે તરડાઈ બેસી એ બીકે અબોલ બનેલા ખુશાલે પોતાની હાટડી નજીક આવી ત્યારે ફરી પૂછ્યું, "ઈ વિજયચંદ્ર કોણ છે? કોણ જાણે આટલા આંટાફેરા ઈ ત્યાં શું કામ ખાદ્યા કરે છે? તારે સાસરે? એને ખબર ઠુસાવવું જોવે. કોઈ કોઈ વાર એને જોઉં છું ત્યારે મારા સમ ખાઈને કહું છું કે એને ઊભો રાખીને બે તમાચા ખેંચી કાઢવાનું ન થાય છે.
સારું થયું કે સુખલાલને પોતાને શેનું મન થતું હતું તે ન બોલ્યો, નીકર ખુશાલભાઈની શંકા ક્યાંથી ઓડી ભાંગત. બાકી રહેલાં વાસણો પાછાં હાટડીમાં ગોઠવતે ગોઠવતે ખુશાલે આવા થોડા કડક શબ્દો કહ્યા કર્યા ને પછી ગજવામાંથી રૂપિયા કાઢી પાટીવાળાને ઉઠાવ, ચાલ કહી એક રૂપિયો આપ્યો ને આ લે તારી કમાઈના સુખા કહી સુખલાલની સામે 5 રૂપિયા ધર્યા. હમણાં રાખો, બાપાને પૂછીને. નહીં, વાસે લટાકો નહીં, બાપાને પૂછવાનું નથી. આ લે ને ભડ રહેજે. ખુશાલભાઈએ સુખલાલના ગજવામાં જોરાવરથી રૂપિયા નાખી દીધા. ઓરડી પર પહોંચ્યા ત્યારે સુખલાલના પિતાને બેઠેલા દેખી ખુશાલે લલકાર કર્યો, કાં ફુવા, દીકરો તમારી પાંખણનું વેત કરીને જ હાલ્યો આવે છે. હું કે પહેલે જ ભડાકે તમને મસાણમાં પહોંચાડવા જેટલો પાવરગો બની ગયો છે સુખો? સમજ્યા ફુવા? તો હાઉ ભાઈ, સુખલાલના પિતાએ ઉદાર હાસ્ય કર્યું. આપણું તો ઘોડિયું કાગડા કૂતરા ન ચૂથે એટલે જગ જીત્યા. પણ આમ લુગડાં પહેરી કરીને કેમ બેઠા છો? નિરાંતવા થાવ. હવે નિરાંતવા થાશું રેલગાડીમાં. કાં અટાણે જ દેશમાં ઊપડવું છે? ગાંડા થાઓ મા. બીજી વાત કરવાની જ નથી. ખુશાલભાઈ, મને હવે આહીં શરીરે નરવાઈ નથી રહેતી. ઝટ ભાગવું છે. ઠીક, ભાગો ત્યારે. હવે તાણ કરવી નથી. તમારો સુખો આજથી રડતો થઈ ચૂક્યો છે. બે રાખ્યા વગર ભાગો. વાડું કર્યું, વાડું માટે પેટમાં જગ્યા નથી. ખુશાલ. એમણે બુલંદ ઓડકાર ખાધો. આબરૂ પોતાની તેમજ સામા માણસની સાચવવા માટે ધાર્યો ઓટકાર ખાવાની વિદ્યા જોઈએ છે. વગર ઊંઘે બગાસાં ખાઈને લપી મુલાકાતીઓને ઝટપટ ઊભો કરવાની કળા જેવી જ એક આબાદ કરામત છે. વેવાઈને ઘેર બાપડાએ હાથ પકડી પકડી પીરસ્યું ને મારે રહી થાળી ધોઈને પીવાની બાધા. ઠાસવું પડ્યું. ઓહી ઈયા, ઠીક ઈ કામ સોડવાલને એક રતી કર્યું. વિવાહ સમજી લીધા લાગે છે. મને તો એમ હતું કે વેવાઈ આડો ડાય કરશે. ફતેહ કર્યું ફુવા, હાલો તંઈ. લ્યો હું ગાડી કરીને આ આવ્યો. ખુશાલ પાણીના રેલા પેઠે નીચે ઊતરી ગયો. તે પછી પિતાએ એકલા રહેલા પુત્રને પાસે બેસાડીને કહ્યું, ચાલ દેશમાં. નથી આવવું, ધંધે ચડી ગયો છું.
ધંધામાં ધ્યાન નહીં રીયે. દીકરા ને હું ઠીક કહું છું, હાલ્ય દેશમાં ધંધો કરજે. પણ શા માટે ધ્યાન નહીં રહે ધંધામાં? સાંભળ, કઠણ છાતી રાખીને સાંભળ. હું તારો દુશ્મન નથી, તારો બાપ છું. તારું ભલું ચાહું છું એટલે જ મારે આજે ફારગતી કરી આપવી અડી છે. કોને? શેની? શેઠના કુટુંબને, તારા વેવીસારની. સુખલાલ સન્મુખ થયો. પિતાએ વધુ સ્ફોટ કર્યો. મેં શાંતિથી નિકાલ કર્યો છે, કેમ કે એની તો ભવાડો કરવાની તૈયારી હતી. તુને કોઈ દાક્તર પાસે તપાસાવેલો ખરો? ના. સુખલાલ આભો બન્યો. તંયે એણે છેવટ સુધીની બનાવટ કરી મૂકી'તી. તને પુરુષાર્થ વગરનો ઠરાવનારું દાક્તરી સર્ટિફિકેટ એની પાસે છે. મને બતાવીને કહ્યું કે રાજીખુશીથી ફારગતી કરો, નીકર આ બંદૂક હું ન્યાતમાં લઈ જઈને ન્યાતમાં જ એનો બડાકો કરીશ. દીકરા, તારા આખા જીવતરમાંથી છીણી બેસતી'તી એટલે મારે કાંઠા કાપી દેવા પડ્યા. મારે એ ઘરનો ઓછાઈયો લેવાય ઊભા તો નહોતું રહેવું. તેને બદલે જમવા રોકાવું પડ્યું. મેં ધાનમાં કોળિયા નહીં પણ ઝેરના અંગારા પેટમાં ઉતાર્યા. અહીં સુધી બોલતે બોલતે પિતા થોડી વાર થંભ્યા. પુત્ર પણ હોઠને પલાળતો પલાળતો ધરતી પર જઈ જડાઈ રહ્યો. કલેજાને વળગેલી કળ ઉતાર્યા પછી પિતાએ કહ્યું, ઈશ્વરની દયા છે, દેશમાં આપણી પાસે દોલત નથી તો આબરૂ તો છે જ ને? આપણે આપણાથીયે ગરીબ ખોરડું ગોતશું. બે ઠેકાણાં આપણા વડમાં છે. તું ચાલ. વેસવાળ થતાં વાર નહીં લાગે. તારું ઘર બંધાયા વગર હું થોડો જ જંપવાનો છું? ના, હવે તો આવવું જ નથી. સુખલાલ જાણે અગ્નિરસ પીતો પીતો બોલ્યો. એમ નહીં, તું કન્યા તો જોઈ લે. એ વાત જ કરશો નહીં. તજવીજ તો બિલકુલ જ ન કરશો. ત્યારે મારી ત્રેવડ થયા પછી જ વાત. હવે તો પણ બેટા, લોકોમાં એક વાર ચેરાઈ ગયા પછી આવું કામ બહુ મુશ્કેલ બની જાય છે. ફિકર ન રાખજો. મને મારી ત્રેવડ કરવા દ્યો. મારા બાવડાને બળે મન બધું કરવા દ્યો. સુખલાલના પંજાએ મક્કમ મુઠ્ઠીઓ વાળીને પિતા સામે હલાવી. પિતાએ એ પુત્ર સ્વરૂપ પહેલી જ વાર દીઠું. Thanks for watching. Please subscribe my channel. Thank you.